Welcome back to my video મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો એટલે સારું, ગુડ મોર્નિંગ તો ના કહેવાય, ગુડ ઇવનિંગ કહેવાય, કારણ કે 12 જેવું વાગી ગયું છે અને આપણે જઈ રહ્યા છે નડિયાદ, બરાબર છે. તો મોટાભાઈને પતંગો લેવાની હતી અને એવું લાગે તો આપણે થોડીક લઈ લઈશું. તો બાલાજી સિઝનેબલમાં ઓટો મારીએ, કારણ કે બાલાજી સિઝનેબલનું અત્યારે બહુ વાયરલ થયું છે બધું પ્રોડક્ટને, દોરી, કતલે આમની દોરીને એવું બધું હટર પટર. તો આપણે જોઈએ તો જઈને ખબર પડે, બરાબર છે. તો કન્ટિન્યુ રહેજો, આજે તમને બાલાજી સિઝનેબલની મુલાકાત કરાવું. તો ફાઇનલી મિત્રો, આપણે બાલાજી સિઝનેબલમાં આવી ગયા છે અને અંદર જઈએ, બરાબર. તમને ભાવ ભાવ બતાવીએ, પતંગો બતાવીએ, ભાવ બતાવીએ, કેવી કેવી નવી વેરાયટીની પતંગ છે. જોઈ લો, પહેલાં પહેલાં તો તમે જોઈ લો બાલાજી સિઝનેબલ, બરાબર. તો કન્ટિન્યુ. તો મિત્રો, આપણે નીચે તો જોયું, પણ અંદર એટલી બધી ગીર્દી છે કે પ્રોપર આપણે બાલાજી સિઝનેબલના ઓનર સાથે વાત કરી શકાય એમ જ નથી. એટલે ફટાફટ કસ્ટમર એટલા બધા અંદર છે ને કે પ્રોપર આમ ટાઈમ નહીં મળતો બોલવાનું, અંદર મોકો નહીં મળતો, એટલું બધી ગઈ છે. હવે એમને એવું કહ્યું કે ઉપર પણ આપણે બીજી બ્રાન્ચ છે, તો ત્યાં આપણે મળી લઈએ અને અહીંયા આગળ જોઈ લઈએ, બરાબર. દોરી કમ્પ્લીટ હોય તો તમને હું આગળ બતાવી દઉં. જો તો મિત્રો, એક કતલે આમ કરીને જે દોરી હતી એનું લગભગ 6000ની પ્રાઇસ છે 6500, અને પૂરેપૂરી 6000 દોરી નીકળશે એવી ગેરંટી. અને ફિરકો પણ કાચવાળો છે, એટલે ગેરંટી તો એમની સાચી જ હશે, પણ હા, દોરીનો પ્રાઇસ તો બહુ ખતરનાક છે. અરે 6000ના 6500, એટલે 500 રૂપિયા વધારે જતા હશે. શું કરીએ, 6000માં આપણી આખી ઉતરણ જતી રહે યાર. તો આ રીતનો ભાવ છે બાલાજી સિઝનેબલમાં, બરાબર. હજુ જોઈએ, એવું લાગે તો નડિયાદ અંદર ફરી આવીએ પછી, બરાબર. તો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા નડિયાદ બસ સ્ટેન્ડમાં, બરાબર છે. જોઈ શકો છો તમે, થોડુંક ઇમરજન્સી કામ હતું. એક સમય હતો કે આજથી લગભગ 2017-18માં આપણે નડિયાદ બસ સ્ટેન્ડમાં ફરતા હતા, આઈટીઆઈ કરતા હતા ને ત્યારે ફરતા હતા, બરાબર. નડિયાદમાં જોઈ શકો છો અત્યારે સારું બધું તોડી નાખ્યું છે લ્યા તારા. હા, હવે તો મિત્રો, આ છે આપણું ઇમરજન્સી કામ, જોઈ લો કઈ આગળ, બરાબર છે. તો મિત્રો, ફાઇનલી નડિયાદ બસ સ્ટેન્ડમાંથી આપણે નીકળતા હતા અને ઘેરથી અલ્પેશનો ફોન આવ્યો કે પાડી આપણી એકદમ શાંતિપૂર્વક સેફટીથી વહી ગઈ છે પ્રોપર, અને પાડી આવી, બરાબર. એટલે પાડી આવી એ ખુશી આપણે મોટા ભાઈને બે પકોડી ખાવા જઈશું પ્રેમનગરની, બરાબર. તો કન્ટિન્યુ રહેજો. તો ફાઇનલી પકોડી ખાધી, વિડીયો ઉતારવાનો હતો પણ પબ્લિક વધારે હતું ને જગ્યા ઓછી હતી અને તીખું બહુ લાગ્યું, બરાબર. તો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, આપણી પાડી વાવણી હતી ભેંસ, બરાબર, અને જોઈ શકો છો વહી ગઈ છે અને ફર્સ્ટ ક્લાસ 2026નું મોડલ છે, જોઈ લો, પૂર પૂર પદ એકદમ ખતરનાક.
બ્રે બ્રે. નડિયાદ ગયેલા પણ ઇમરજન્સી અચાનક ફોન આવ્યો ઘેરથી કે આવું છે, બરાબર છે? એટલે ફટાફટ ઘેર અમે આવી ગયા અને જોયું ત્યાં તો પાળી કમ્પ્લીટ થઈ ગયેલી હતી, બરાબર છે? તો કન્ટિન્યુ. આપણે નહીં ધોઈને રેડી થઈ ગયા, બરાબર, એકદમ ફર્સ્ટ ક્લાસ. અને પાણી વહેલી એટલે આજે તો આપણે મમ્મી બનાવશે ભરી. ભરી બનાવે એટલે ખાઈએ, બરાબર, ફર્સ્ટ ક્લાસ. પછી આજે તો બીજી લાયા પતંગનો સ્ટોક વધી ગયો હશે. 2026ની ઉત્તરાયણ એકદમ ધમાકેદાર રહેશે, બરાબર. દોરી તો હજુ લાયા નહીં, તો દોરી લાવવી પડશે. દોરીનો ભાવ તો બહુ ખતરનાક છે મિત્રો. આજે નડિયાદ ગયો ને, માની શોખન બાપા, એટલી મોંઘી દોરી લઈને તો આપણી 4 વર્ષની ઉતરાણ જતી રહે, બોલ. 6000 વારના 6500 રૂપિયા. અને દોરીનું નામ છે કતલે આમ અલી અલી મિર્ઝા. આટલી મોંઘી દોરી લઈને તો 4 વર્ષની ઉત્તરાયણ આપણી પતી જાય. સારું, શું કરીએ? અને તો મિત્રો જોઈએ, એવું લેવી તો પડશે જ, બરાબર? કેમ કે પતંગો લાવી દીધી એટલે દોરી તો જોઈશે જ ચડાવવા. તો જોઈએ, હવે આજનો વિડીયો અહીંયા એન્ડ કરીશ આપણે વ્લોગ. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો પૂરો જોજો અને લાઈક કરી દેજો, બરાબર છે? તો જય હિન્દ, જય ભારત, જય માતાજી.